શિયાળુ પાકની અંદર જો આપે ઘઉંનું વાવેતર કરેલ છે તો આજનો વિડીયો ખાસ પૂરેપૂરો જોજો. ઘઉંનું ઉત્પાદન આપણને કેટલું મળશે એનો આધાર છે એ ઘઉંના ત્રણ સ્ટેજ ઉપર છે. આ ત્રણે ત્રણ સ્ટેજ છે એ ખૂબ સારી રીતે જો સચવાઈ જાય તો ઘઉંનું આપણને રેકોર્ડ બ્રેક ઉત્પાદન મળે. કયા ત્રણ સ્ટેજ છે? પહેલું સ્ટેજ, ઘઉં છે એ ખૂબ સારી રીતે ફૂટવા જોઈએ, પહેલી વાત. બીજી વાત કે જે ફૂટ નીકળી છે એ તમામે તમામ ફૂટની અંદર ડુંડી આવવી જોઈએ. અને ત્રીજી બાબત કે જે ડુંડી નીકળી છે એ ડુંડીમાં દાણાની સંખ્યા ખૂબ સારી હોવી જોઈએ અને દાણો છે એ આપણો ભરાવદાર છેલ્લે નીકળવો જોઈએ. આ ત્રણ સ્ટેજ જો પરફેક્ટ રીતે ઘઉંના પાકના સચવાઈ જાય તો આપણને ઘઉંનું ખૂબ સારું ઉત્પાદન મળે. હવે આ ત્રણ સ્ટેજ સચવાઈ જાય એના માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જ્યારે પણ આપણે ઘઉંનું વાવેતર કરીએ તો તમારા વિસ્તાર માટે કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા પાયાના ખાતર તરીકે જે રાસાયણિક ખાતરો આપવાની ભલામણ છે એનો પરફેક્ટ ડોઝ આપણે વાવેતર વખતે આપવો જોઈએ. વધુ ખાતરો નાખવાથી જમીન બગડે ને રાસાયણિક ખાતરો ઓછા કરો અને બધી વાત સાચી છે, પણ જો ખાતરો નહીં નાખીએ તો ઉત્પાદન મળવાનું નથી. આપણે એમ નથી કહેતા કે તમે વધુ માત્રામાં ખાતર નાખો, પણ ભલામણ કરેલી માત્રામાં રાસાયણિક ખાતર ચોક્કસ નાખવું જ જોઈએ. નહીં નાખીએ તો આપને ઉત્પાદન મળવાનું નથી. ઓર્ગેનિક ખેતી કરે છે, ગૌ આધારિત ખેતી કરે છે તે મિત્રોની વાત નથી, પણ તમે પરફેક્ટ 100% જો રાસાયણિક ખેતી કરો છો તો વાવેતર સમયે ભલામણ કરેલી માત્રામાં 100% રાસાયણિક ખાતરનો જથ્થો પાયામાં આપવો જ જોઈએ, તો જ ઉત્પાદન મળશે. આ પહેલી બાબત. બીજી બાબત કે આપણે વાત કરી કે પેલું જે સ્ટેજ છે કે ફૂટ સારી માત્રામાં નીકળવી જોઈએ, તો ફૂટ ક્યારે પડે સમજવું પણ જરૂરી છે. ફૂટ પડે ઘઉંની અંદર જો સમયસરની વાવણી હોય, 10-15 નવેમ્બરથી લઈ 25 નવેમ્બર સુધી જો આપણે વાવેતર કરેલું હોય તો 20થી 25 દિવસનો ગાળો એવો છે કે એ સમયે ઘઉંની અંદર ફૂટ પડે. અને મોડું વાવેતર કરેલું હોય 25 ડિસેમ્બર, આપણે 25 નવેમ્બરથી લઈને પછી ડિસેમ્બર મહિનામાં, તો 25થી 30 દિવસે એક સ્ટેજ આવે જે આપણે વાત કરી ફૂટ પડવાનું. એ સ્ટેજના માટે આપણે વિડીયો પણ બનાવેલા છે, જેને આપણે CRI stage કહેવાય, ક્રાઉન રૂટ ઇનિશિએશન, ગુજરાતીમાં કહીએ તો મુકુટમૂળ અવસ્થા. અને એ સમયે આપણા ઘઉંની અંદર વચમાં એક ગાંઠનું નિર્માણ થાય છે, એ ગાંઠમાંથી નવી ફૂટ નીકળતી હોય છે. એટલે આ સમયે ખાસ પિયત આપી દેવું.
આ સ્ટેજને સંપૂર્ણ રીતે આપણે સમજવું હોય તો એની લિંક પણ હું આપને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, જ્યાંથી આપ આ CRI સ્ટેજનો વીડિયો પૂરેપૂરો જોવો તો આપને એમાં ઘણી બધી માહિતી મળશે. અત્યારે આ વિડીયોમાં આપણે ટૂંકમાં માહિતી આપીએ કે જ્યારે આ ફૂટ પડવાનો ગાળો હોય 20-25 દિવસથી લઈને 25-30 દિવસે, તો એ સમયે પિયત 100% આપવું અને એ સમયે ભલામણ કરેલો નાઇટ્રોજનનો જે જથ્થો છે, ખાસ કરીને યુરિયા ખાતર જે આપણે પૂરતી ખાતર તરીકે આપવાનું છે, એ ખાસ આ સમયે આપણા ઘઉંના પાકમાં આપવું. અને પાયાના ખાતર જ્યારે આપવાના હોય તે સમયે કોઈ પણ કારણોસર આપણે પૂરતા પ્રમાણમાં પાયાનું ખાતર ડીએપી છે, એનપીકે છે એ આપી શક્યા ના હોય અથવા તો આપના વિસ્તારમાં રાસાયણિક ખાતરની અછત હોય એના કારણે આપી શક્યા ના હોય, તો ખાસ આજે આપણે 20-25 કે 25-30 દિવસે જે પિયત આપીએ છીએ અને પિયત વખતે યુરિયા આપીએ છીએ, તો એ સમયે યુરિયાની સાથે ચૂકાઈ ગયેલું પાયાનું ખાતર છે એ ડીએપીના રૂપમાં, એનપીકે 12-32-16ના રૂપમાં, એનપીકે 20-20-0-13ના રૂપમાં, એનપીકે 10-26-26ના રૂપમાં જે પણ ગ્રેડમાં આપને રાસાયણિક ખાતર મળી જાય ફોસ્ફરસ અને પોટાશયુક્ત, તો તે ખાતર આ સમયે ખાસ યુરિયા સાથે મિક્સ કરી અને આપી દેવું, જેથી કરી અને આપને ઉત્પાદનમાં જે લોસ જવાની શક્યતા છે એમાંથી આપણે બચી શકીએ. પાયાના ખાતર પાયામાં જ આપેલા હોય તો પરફેક્ટ એનું રિઝલ્ટ આપને મળે છે, પણ ચૂકાઈ ગયા હોય તો આ મહિના દિવસ આજુબાજુના સમયે આપી દેવા. પાયાના ખાતર જેટલું તો આપને 100% રિઝલ્ટ નહીં મળે, પણ જે નુકસાની જવાની શક્યતા છે એમાંથી આપણે મહદઅંશે બચી શકીશું. એટલે આ બે બાબત થઈ ગઈ. પછી જે સમયે વોટર સોલ્યુબલ ખાતરનો પણ ખૂબ મહત્ત્વનો રોલ છે. જે ઘઉંના સ્ટેજે જે વોટર સોલ્યુબલ ખાતરોની ભલામણ છે એનો છંટકાવ આપણે કરી દઈએ તો પણ આપને ખૂબ સારું ઉત્પાદન મળે. વૃદ્ધિ વિકાસ સારો કરવા માટે ઘણી વખત આપણે લેટ ઘઉંની વાવણી કરેલું હોય અને ગરમીનું પ્રમાણ હોય તો એ સમયે વોટર સોલ્યુબલ ખાતરોની સાથે ઇફકોનું સાગરિકા જેવા જે આપણે ટોનિક આવે છે એનો પણ આપણે એક બે રાઉન્ડમાં છંટકાવ કરીએ તો પણ આપને ખૂબ સારું ઉત્પાદન મળે. એટલે આ બધી બાબતોનું કોમ્બિનેશન કે સમયે સમયે પિયત અને ઘઉંની અંદર કટોકટીની જે પિયતની અવસ્થાઓ છે એ સમયે આપણે એને પાણી ચોક્કસ આપીએ. એટલે આ બધી બાબતોનો આપણે વ્યવસ્થિત ઘઉંના જો ટાણા સાચવીએ તો ઘઉંના જે આપણે અગાઉ કીધા ત્રણ ટાણા છે, ફૂટ, ફૂટની અંદર ડુંડી આવવી અને ડુંડીની અંદર વધુ સંખ્યામાં દાણો ભરાવો અને દાણો છે ખૂબ ભરાવદાર થવો, આ તમામ બાબતો સચવાઈ જાય તો આપને ઘઉંનું ખૂબ સારું ઉત્પાદન દોસ્તો મળે. વિડીયોમાં આપેલી માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.